Welcome to Solution Classes, friend. તો ફ્રેન્ડ, આજે છે ચોવીસ ફેબ્રુઆરી. તો ચોવીસ ફેબ્રુઆરીને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવરી લઈશું. ફ્રેન્ડ્સ, હું અન એકેડમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. ઓકે, અન એકેડમી પર હાલમાં જ આપણે તલાટી કમ મંત્રી માટે મોક ટેસ્ટ સિરીઝ ચાલુ કરી છે, જેમાં આપણે હંડ્રેડ માર્કના મોક ટેસ્ટ સિરીઝ લઈએ છીએ. ઓકે, જેથી તમારું એક્ઝામની તૈયારી રિગાર્ડિંગ જે મોટિવેશન ડાઉન હોય, એક્ઝામ લેટ ગઈ છે, તો એના માટે મોટિવેશન અપ ટુ રહે અને તમને ખબર પડે કે ભાઈ તમારી તૈયારી હાલમાં કેટલી છે. તો દરેક ટોપિકને કવર કરવામાં આવે છે. ઓકે, એવું નહીં કે ભાઈ કોઈ પર્ટિક્યુલર ટોપિકના જ ક્વેશ્ચન આવી જાય, તેમાં તમારા માટે દરેક અલગ અલગ જે પાંચ છ ટોપિક છે બધા ટોપિક એમાં આવરી લેવામાં આવે છે. તો જો તમે હજુ સુધી લર્નિંગ એપ ડાઉનલોડ ના કરી હોય તો લર્નિંગ એપ ડાઉનલોડ કરી લેજો. હવે રહી વાત કરંટ અફેર્સની, તો ઘણા લોકો કહે છે કે સર, જાન્યુઆરી મહિનાનો મંથલી કરંટ અફેર્સ ના જોવા મળ્યો યુટ્યુબ પર. ઓકે, અનએકેડમી પર તો બધા જ છે, અને ફેબ્રુઆરીના વીકલી કરંટ અફેર્સ ના જોવા મળ્યા. તો આ બધા જ વિડીયો આપણે લાઈવ સેશન લઈ લઈશું. શું કરીશું? લાઈવ સેશન. લાઈવ સેશનમાં તમારું રિવાઇઝ કરાવી દઈશું. તો મારું કામ છે તમારું કરંટ પાકું કરવાનું, એ જરૂર કરતો રહીશ. તો લાઈવ સેશન રહેશે જાન્યુઆરી અને ફેબ્રુઆરી બંનેના. હવે તમે સમય કહી દો કે ભાઈ કયા સમયે આપણે આ લાઈવ સેશન ગોઠવીએ. ઓકે, તો વધુ સમય ના લેતા આજનો પહેલો ક્વેશ્ચન, તાજેતરમાં કયા રાજ્યમાં ખુશી યોજનાને મંજૂરી મળી? તો કયા રાજ્યમાં મળી છે ખુશી યોજનાને? તો ઓડિશા રાજ્યમાં. ઓડિશા રાજ્યમાં ખુશી યોજનાને મંજૂરી મળી. હવે ફ્રેન્ડ્સ, મનમાં તો થયું છે કે ભાઈ આ ખુશી યોજના શું છે? તો ખુશી યોજના માને સ્કૂલની જે બાળકીઓ છે તેમને ફ્રી સેનેટરી નેપકિન પ્રદાન કરવામાં આવશે આ ખુશી યોજના અંતર્ગત. આ યોજના અંતર્ગત ક્લાસ છ થી બારની બાળકીઓને ફ્રી સેનેટરી નેપકિન આપવામાં આવશે. ઓકે, જેનાથી સત્તર લાખ બાળકીઓને લાભ મળશે. કેટલા? સત્તર લાખ બાળકીઓને લાભ મળશે અને પાંચ વર્ષમાં ચારસો છાસઠ કરોડ રૂપિયા ખર્ચ કરશે ઓડિશા સરકાર. ઓકે, હવે અહીં ઓડિશાની વાત થઈ છે તો ઓડિશા વિશે પણ થોડું જાણી લઈએ. ઓડિશાના મુખ્યમંત્રી કોણ છે? નવીન પટનાયક. રાજ્યપાલ કોણ છે? તો ગણેશીલાલ. અને ઓડિશાનું પાટનગર છે ભુવનેશ્વર. ઓડિશા આવે ત્યારે આપણને હાલમાં શું યાદ આવશે? તો હોકી વર્લ્ડ કપ. કેટલામો? ચૌદમો હોકી વર્લ્ડ કપ. કોણ જીત્યું? બેલ્જિયમ. તો આપણને ઓડિશા આવે ત્યારે આટલી માહિતી અચૂક યાદ હોવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું કામ સારું લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. ત્યારબાદ છે, તાજેતરમાં ઈપીએફઓમાં વ્યાજ દરમાં કેટલા પર્સન્ટેજનો વધારો થયો? તો કેટલા પર્સન્ટેજનો વધારો થયો છે? પોઈન્ટ વન પર્સન્ટ. કેટલાનો? પોઈન્ટ વન પર્સન્ટનો વધારો થયો છે. ઓકે, હવે ફ્રેન્ડ્સ, ઈપીએફ નો ફૂલ ફોર્મ શું થશે પહેલા તો એ ખબર હોવી જોઈએ. તો ઈપીએફ નો ફૂલ ઈપીએફ માને એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન. શું થશે? Employee provident fund organisation. પહેલા કેટલું હતું ઈપીએફ? તો એટ પોઈન્ટ ફિફ્ટી ફાઈવ. હવે કેટલું થઈ ગયું? Eight point sixty five. Okay, તો આપણને આ ખ્યાલ હોવો જોઈએ કે હાલમાં ઈપીએફઓ આઠ પોઈન્ટ પાસઠ ટકા છે. ઈપીએફ ઈપીએફઓ માને શું? તો જે પેન્શન નિધિ કહેવાય છે, જે રિટાયર થયા બાદ મળે તે આ ઈપીએફઓમાં આવે છે. ઓકે, ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિએ દેશની સૌથી મોટી ઇમરજન્સીની જાહેરાત કરી? તો કયા દેશના રાષ્ટ્રપતિએ? સુડાન દેશના રાષ્ટ્રપતિએ. કયા દેશના? સુદાન સુડાન દેશના રાષ્ટ્રપતિએ ઈ જે છે એમણે સૌથી મોટી ઇમરજન્સીની જાહેરાત કરી. હવે આપણને ઇમરજન્સી પરથી શું યાદ આવવું જોઈએ? હાલમાં હાલમાં એક બીજા દેશમાં પણ ઇમરજન્સી જાહેરાત કરવામાં આવી છે હાલમાં તાજેતરમાં, તો અમેરિકામાં. ઓકે, ડોનાલ્ડ ટ્રમ્પે પણ ઇમરજન્સી જાહેર કરી છે અને સુડાન દેશે પણ હાલમાં જ ઇમરજન્સી જાહેર કરી. ઓકે, કેટલા વર્ષની? એક વર્ષની સૌથી મોટી ઇમરજન્સી જાહેરાત કરી. કેટલા વર્ષની? એક વર્ષની. હવે આમાં થયું છે શું? તો જે સુદાન દેશ છે એમાં અરાજકતા ફેલાઈ ગઈ. ઓકે, આર્થિક રીતે સુડાન કંગાલ થઈ ગયું. તો સુડાનના જે રાષ્ટ્રપતિ છે, નામ શું છે એમનું ખબર હોવું જોઈએ. સુડાનના રાષ્ટ્રપતિનું નામ શું છે? તો અમર ઉમર ઉલ બશીરે. શું નામ છે? ઉમર ઉલ બશીરે. શું કર્યું કે ભાઈ જે સ્થાનિક સરકારો છે, જે કેબિનેટ છે એને ભંગ કરી, સ્થાનિક સરકારોને નાબૂદ કરી અને ઘણા સમયથી એમની જે આર્થિક સ્થિતિ બગડી હતી એના માટે તેમણે એક વર્ષની મોટી ઇમરજન્સીની જાહેરાત કરી. ઓકે, સુદાનના રાષ્ટ્રપતિએ. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં બે કોસ્ટગાર્ડ ડિસ્ટ્રિક્ટનું હેડક્વાર્ટર બનનાર પ્રથમ રાજ્ય કયું બન્યું? તો તાજેતરમાં બે કોસ્ટગાર્ડ ડિસ્ટ્રિક્ટનું હેડક્વાર્ટર બનનાર પ્રથમ રાજ્ય બન્યું છે તમિલનાડુ. કયું બન્યું છે? તમિલનાડુ. તો તમિલનાડુનો થુથુગુડી, નામ યાદ રાખજો, તમિલનાડુના થુથુગુડી જિલ્લામાં એક બીજી કોસ્ટગાર્ડ હેડક્વાર્ટર હેડક્વાર્ટર બનશે. ઓકે, હવે જે તમિલનાડુની જે સરહદો છે, જે દરિયાઈ સરહદો છે, તેને રક્ષા કરવા માટે આ હેડક્વાર્ટર બનાવવામાં આવ્યું છે, જેનું નામ જે કયા જિલ્લામાં? તો થુથુગુડીમાં. આના પહેલા તમિલનાડુના ચેન્નઈમાં એક હેડક્વાર્ટર હતું. તો આવી રીતના તમિલનાડુ બે કોસ્ટગાર્ડ બે કોસ્ટગાર્ડ ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર બનનાર પ્રથમ રાજ્ય બન્યું. કોણ? તો તમિલનાડુ. હવે અહીં તમિલનાડુની વાત થઈ છે તો તમિલનાડુનું પાટનગર શું છે? ચેન્નઈ. તો ચેન્નઈ આવે ત્યારે તમને શું યાદ આવવું જોઈએ? તો ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી. શું યાદ આવવું જોઈએ? ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી, જેને ભારતની પ્રથમ એન્જિન વિનાની ટ્રેન, જેનું નામ છે વંદે ભારત એક્સપ્રેસનું નિર્માણ કર્યું. શું નામ? વંદે ભારત એક્સપ્રેસનું. તો આપણને આ પણ યાદ આવવું જોઈએ. હવે તમિલનાડુની વાત થઈ છે તો તમિલનાડુના રાજ્યપાલ કોણ છે? બનવારીલાલ પુરોહિત. મુખ્યમંત્રી છે ઈ કે પલાનીસ્વામી. તો તમિલનાડુ વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે રશિયા, ભારત અને ચીનની સોળમી બેઠક ક્યાં આયોજિત થશે? તો રશિયા, ભારત અને ચીનની સોળમી બેઠક ચીનમાં આયોજિત થશે. ક્યાં થશે? ચીનમાં આયોજિત થશે. ક્યારે? સત્યાવીસ ફેબ્રુઆરીએ. પાછલી વખતે ડિસેમ્બર બે હજાર સત્તરમાં નવી દિલ્હીમાં યોજાઈ હતી અને આ વખતે સોળમી જે બેઠક છે એ ચાઇનામાં ચાઇનામાં યોજાશે. ત્યારબાદ છે તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ બાળકીઓ માટે યોજના શરૂ કરી? તો તાજેતરમાં ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રીએ. કયા રાજ્યના? ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રીએ બાળકીઓ માટે યોજના શરૂ કરી. હવે જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે તેમણે અગિયારથી ચૌદ વર્ષની બાળકીઓ જેમણે ભણવાનું છોડી દીધું હોય તેમને તેઓ પોષણક્ષમ ખોરાક આપશે અને દર મહિનાના આઠમી તારીખે કયો દર મહિનાના આઠમી તારીખે કિશોર સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવશે. ઓકે, દર મહિનાની આઠમી તારીખે કિશોર સ્વાસ્થ્ય દિવસ તરીકે આંગણવાડીમાં યોજાશે. ઓકે, અને ત્યારબાદ તેઓ પોષણ અભિયાન પણ શરૂ કરશે. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે અહીં પોષણ પરથી આપણને શું યાદ આવવું જોઈએ? તો ગુજરાતના પોષણ અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે એ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. શું જણાવવાનું છે? ગુજરાતના પોષણ અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડરનું નામ તમારે કમેન્ટ બોક્સમાં મને જણાવવાનું છે. ત્યારબાદ આનું last question, Future for Nature Award પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બની? શું છે question? Future for Nature Award પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બન્યું? તો દિવ્યા કર્નાડ. કોણ બન્યું છે? Divya Karnad, Future for Nature Award પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય મહિલા. ઓકે, તેઓ તેત્રીસ વર્ષીય છે અને અશોકા યુનિવર્સિટીમાં એક ટીચર છે. કોણ? તો દિવ્યા કર્નાડ. હવે તમારા મનમાં થશે કે ભાઈ, એક ટીચરને આ એવોર્ડ કેવી રીતના મળ્યો અને ફ્યુચર ફોર નેચર એવોર્ડ એક તો આંતરરાષ્ટ્રીય એવોર્ડ છે, તો આમને કેવી રીતના મળ્યો? તો તેમણે શું કર્યું? સમુદ્રી સંરક્ષણ માટે, એટલે કે સમુદ્રના બચાવ માટે તેમના કાર્ય માટે આ એવોર્ડ અપાયો છે. ઓકે, હવે અહીં વાત થઈ છે ફ્યુચર ફોર નેચર એવોર્ડની. તો આ ફ્યુચર ફોર નેચર એવોર્ડ શું છે? તો આ એક ફેમસ એવોર્ડ છે. શું છે? આ એક ફેમસ એવોર્ડ છે અને આ એક આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે. અને આ એવોર્ડ કોને આપવામાં આવે? તો જંગલી પ્રાણીઓ અને વૃક્ષોના સંવર્ધન માટે જે લોકો કાર્ય કરે તેમને આ એવોર્ડ આપવામાં આવે છે. ઓકે, તો હોપફુલ આ વિડીયો હેલ્પફુલ રહ્યો હશે. જો વિડીયો હેલ્પફુલ રહ્યો તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.